ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી દરમિયાન સમગ્ર ભરૂચ શહેરના રસ્તાઓને ખોદી નાખ્યા બાદ માટી પુરાણ અને પેચવર્કની માથા ઉતાર કામગીરીથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમાં ચોમાસાની ઋતુથી લોકોની હાલાકીમાં વધારો થવા પામ્યો છે. ભરૂચના વોર્ડ નંબર દસમાં આવેલ તારાબાઈ શાળાથી જૂની કોર્ટ સુધીનો માર્ગ છેલ્લા પચીસ વર્ષથી બન્યો નથી. કોર્ટ સહિતની સરકારી કચેરીઓના સ્થળાંતર બાદ આ સમગ્ર વિસ્તાર પ્રત્યે વહીવટીતંત્ર ઘોર બેદરકારી દાખવી રહેલ હોય રસ્તા અત્યંત બિસ્માર થઈ જવા સાથે ગંદકીએ પણ માજા મૂકી છે. આ વિસ્તારના રહીશોએ વિવિધ સ્થળે રજૂઆત કરવા સાથે ભાજપ અને કોંગ્રેસના સ્થાનિક નગરસેવા સદસ્યોને પણ રજૂઆત કરવા છતાં કોઈ સકારાત્મક કામગીરી કરવામાં આવી નથી. અંતે હારી થાકી સ્થાનિક રહીશોએ અહીંના અત્યંત બિસ્માર થઈ ગયેલ રોડ બંને બાજુથી બંધ કરી દઈ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
આ રસ્તો છેલ્લા પચીસ વર્ષથી એક પણ રૂપિયાનો ખર્ચો કરવામાં આવેલો છે. સફાઈદારો કામ કરતા નથી અને આખો રસ્તો ખોદાઈ ગયેલો છે. વાહનો વાહનોને પંચર પડે છે અને લોકોને આવતા જતા વાહનોને પણ પંચરો થાય, તકલીફ પડે છે.
છેલ્લા પચીસ વર્ષથી આ રોડ બન્યો નથી અને કોંગ્રેસ હોય કે ભાજપ હોય, જે આવે છે તે ચૂંટાઈને કોઈ કામ કરતા નથી. અને મારે એટલું જ કહેવું છે, નગરપાલિકાના પ્રમુખશ્રી જે હોય તે આ રોડ બનાવવા મહેરબાની કરશો જી.
અને
આવતા જતા લોકો પડે છે અને વાગે છે એ લોકોને.
અમે લાલ બજાર ફરીદાબેન ચૂંટાયેલા છે, એમના પાસે ગયા તો એ શું કહે છે કે તમે અમને વોટ નથી આપ્યો, તમને જેને વોટ આપ્યો છે તેમને જઈને કહો, તે બનાવશે. તો અમે હવે કોને જઈને કહીએ તે રોડ બનશે અમારું? મ્યુનિસિપાલિટીવાળા બી ધ્યાન આપતા નથી. તમે મહેરબાની કરીને કશું બી કરો ને આ રોડનું નિકાલ લાવો. માણસો માણસો પડી ગયા છે અહીંયા નીચે, બધા આવે છે ઝૂલેલાલમાં, એ લોકો ગાડીઓ લઈને પડી ગયા છે. તમે કંઈ તો કરો, આ રોડનું કંઈ તો વિચાર કરો, કમથી કમ નાના બાળકોનું તો વિચાર કરો.
પચીસ
અમે કાલે રાજેશભાઈ પાસે બી જઈને આવ્યા, રાજેશભાઈએ બી વાત કરી છે કે અમે તમારું કામ કરીશું, પણ કોઈ આવ્યું નહીં. અહીંયા જોવા બી કોઈ નથી આવતું. જ્યારે વોટ માંગવા આવે છે ત્યારે હાથ જોડે છે અને જ્યારે અમે જઈએ છીએ ત્યારે અમને બાય બાય કરે છે. એવું અમારા જોડે એ લોકો કરે છે. એ લોકોને કહો કે અહીંયા આવીને રોડ બનાવે.
આજે શું કર્યું તમે? આજે શું કર્યું તમે?
આજે અમે લોકોએ રોડ બંધ કરી દીધું છે. આ બાજુથી, તારાબાઈ બાજુથી, બંને સાઈડનું રોડ બંધ કરીને બેઠા છે વચ્ચે. હવે તમે લોકો અહીંયા આવીને જોઈ જાઓ અને રોડ બનાવી જાઓ, નહીં તો એનાથી વધારે અમે થઈશું, નહીં તો પછી અમે લોકો નગરપાલિકામાં આવીશું.
પાલિકા તંત્ર રહીશોની માંગણીઓ અને લાગણીઓ સમજવાના બદલે માત્ર આંદોલનની જ ભાષા સમજતું હોય તેમ લાગી રહ્યું છે.